જય શ્રી કૃષ્ણ. પછી ગુડ મોર્નિંગ.
ટાટા.
સીધા ટાટા હોય, હજી તો આપણે બોલવાનું હોય. કેમ છો બધા પૂછ.
કેમ બધા છો?
સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ભાઈ કેટલું બધું નથી આવડતું.
તું બધું નથી આવડતું.
તું શું ખાશો?
આમ જો.
શું છે?
તે ફળી.
શેની છે ત્યાં ફલી? શેની?
બાજરાના લોટની કે.
બાજરાના લોટની? કોણે શીખવાડ્યું એવું બાઈએ? હે,
બાજરાના લોટની હોય ને કઈ.
અડદિયો શેનો હોય? અડદના લોટની હોય. શેની હોય? હે, હાથ તો એવું ઠૂઠું ઢીસુમ કેમ હોય ઢીસુમ?
હાથનો ઠૂઠો તો તારો
હોય છે.
શું છે? મમ્માને એક બાઈટ દેવું એક તો એમને પડી ગયો.
ખાઈ દે.
મને શરદી થઈ છે, ઢેફલી ખાઈ ખાઈને બધું. તને શું ખાઈને શરદી થઈ છે?
અમે નથી ખાઈ તો છું કેમ કગુ.
હમ લઈ લે. હે, મારી એવી તારી નથી ખાવી. મમ્માને લઈ લીધી ને તારી થૂકવાળી છે. લઈ મારી લઈ હાલ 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 લાવો મારી લાવો. કેવી મારી વ્યારા બેન છે ગોલાબો કા બટુ?
તને ખાવા લઉં.
માર નથી ખાવી, એમ નથી ખાવી, ભૂકો થાઈશ બટુ. જો ચકી બોલે જો.
ઓલી બાજુ બેયડું મૂક્યું.
ક્યાં?
ઊંડો કરે ને એવું તો
હમ આમ જો વ્યારો અડદિયો બોલ. ચાલો બધા અડદિયો ખાવા. ક્યાં બોલાય?
આજે નથી ફેંકે.
થઈ ગયા તઈ કે
બોલાય તો થઈ રહ્યા કઈ નથી. ચાર પાંચ ઢેફલી છે કા?
પછી
હવે કેવી છે પાછી?
નથી, એક બે છે,
બે તો હું લેતી આવી ત્રણ કહીશ ત્રણ ખ્યાલ
એક બે છે કા બધા? આપણે વહી જાવ એટલે પૂરી થઈ જાય.
કોણ?
આપણે કે તાર નથી આવું ને? આવું છે. ક્યાં જવું છે?
બાબા.
કોના લગ્નમાં? હે,
નથી ખબર પડે છે.
હજી હવાર મમ્માએ શીખવાડ્યું તું. કોના લગ્નમાં જવાનું છે?
બધા ગગનમાં.
કોના?
બધા ગગનમાં.
બધા લગ્ન.
બધાના લગ્નમાં. કે મામાના લગ્નમાં નામ શું છે? મમ્માએ શીખવાડ્યું તું હવારે કે ભૂલી ગઈ? હે બોલે મમ્મા. હું કોના લગ્ન છે? ખાવામાં જીવ છે, નખરા કરવા છે. કે લાઈટ? એ લાઈટ ન થતી હોય તો એ તો બહાર આવ્યું હોય બધું, નકર ન અંદર પેક હોય બધું.
આ કેમ આવતું નથી?
હું નથી હાલતું?
આ
અને તાર રમવાનું છે, તોડી નાખ્યું તે બધું. દાદા આવશે તારે ખીજાવાના છે. ક્યાંથી લઈ આવી? ક્યાંથી મને કેમ લાય? ત્યાં ક્યાંથી આવ્યું?
તોડી નાખે.
ક્યાં પડ્યું તું આ? આપણે ક્યાં છે બિલાડીની બસા? ક્યાં છે? મોહન બતાય તો હેલ તો.
અને તો
હાલ હું આવું છું. હા પણ હાલ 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 બતાય ક્યાં છે બિલાડીને બચ્ચા, ક્યાં છે?
અને ઓમ ઓલા
અલ્લી પણ એમાં ટીવી છે ને એની અંદર છે ને આ પેલાનું ટીવી છે ને એની પાછળ નાના નાના બિલાડીને બચ્ચા છે.
ઓઈમાં ઓઈમાં ટીમાં આપણે ટીમાં ગઈ છે.
હે આપણે ટીવીમાં છે ને નાના નાના બચ્ચા કેવડા કેવડા છે?
એમાં નહીં, ઓલામાં હું
હા પણ ઈ આમ જો કેવડા કેવડા બચ્ચા છે,
ઓલા ઓલા ગયો. નો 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 ત્રણ ખાતો અને મિની અને મિની
કેટલા છે? ત્રણ પાંચ છ. હાલો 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 હાલો. આમ જો આ બધા આવશે ને એટલે ખીજાવાના હે
કોને
તને.
તે તે મે તે તે
તે શું પીધું? તે શું પીધું? તારે આમ જો હોઠ જો, આમાં સોલા પીધી ને હોઠ જો, જીભ જો તો કેવી થઈ ગઈ.
થોડા
મમ્મા હાર માટે કેમ ન લાવી? હે
તો નો થાય
કેમ મારા હાટું કેમ ન લઈ આવી કે પેલા?
તો નો પેટ તો નાના નાખી દો.
હું તો પી જાઉં, મેં કઈ ન નાખી દઉં. તો ક્યાં જવું છે આપણે?
હમ બાબા
આપણે ક્યાં જવું છે? બાબા કોના લગ્નમાં?
ક્યાં જાય છે?
આપણે ક્યાં જઈશી? આપણે મામાના લગ્નમાં જઈશી.
હાલો ચલો.
આમ જો મમ્માએ શીખવાડ્યું તું ને, મામાનું નામ શું છે? કોના લગ્ન છે?
માલા
તાલા તાલા નહીં, સાગલ મામાના. કોના?
માલા
બોલ તો મમ્મા બોલી, બોલ તો
થાંકન
સાગર મામા બોલ તો. કેમ નથી આવડતું?
ખાઈ ક્યાં જાય છે?
આમ જો ઓલો ટેમ્પો જાય એમાં શું છે?
ઓલા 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 જાય છે.
હે એ બધું આમ આ બાજુ નથી રાખ્યું કઈ પડી જાય એવું ગાડી ને એવું બાંધ્યું જ નથી. હે
નથી મારી
બધા પદ આવે પડી જાય,
દુધા બધા હવે
આવે ને તો પડી જાય. જો કાકા ધૂમ જાય છે ને સામાન એમાંથી પડી જાય તો પછી
કોઈ
જો ઓલો સામાન જાય ને કાકાનો ટેમ્પામાં ઈ ના ના આઘું છે એમ તો પડે એમ. હેલો મિત્રો, જો અમે વડિયા પહોંચી ગયા છે અને અમારી ગાડી ઊભી રાખી છે, પણ અમારા વ્યારા બેનને જો રમે જ થઈશ હો. જો ક્યાં જઈશ વ્યારું આપણે?
બબા અંજો.
બાબા કોની ઘરે? શું જો શું તમારો મોબાઈલ આમ પડ્યો? અય્યો મેં કર્યો તો ફોન.
કલાક થાય.